અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શોને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રાજ્યના યાત્રાધામ અને પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે લાઇટ એન્ડ સાઉન્ડ શોનું લોકાર્પણ કરાયું હતું. મંત્રીએ ઉમેર્યું હતું કે નવીન શરૂઆતમાં આવેલા લાઇટ એન્ડ સાઉન્ડ શોથી યાત્રાધામ શામળાજીની ઐતિહાસિક ઝાંખી દર્શનાર્થીઓને જોવા મળશે. રાજ્ય સરકાર દ્વારા યાત્રાધામ પ્રવાસનને વેગ આપવા શામળાજી મંદિરના વિકાસ માટે ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી હતી. અદ્ભુત લાઇટ અને સાઉન્ડ શોને લઈ શામળાજી મંદિરે આવતા ભક્તોને નવું આકર્ષણ મળશે.
આજે શામળાજી ભગવાનના સાનિધ્યમાં આપણું યાત્રાધામ છે. અહીંયા લાઇટ એન્ડ સાઉન્ડ શોનો હમણાં જ છે ઉદ્ઘાટન કરવાનું છે અને યાત્રાધામ શામળાજીનો વિકાસ જે રીતે સુવિધાઓ વધતી રહી છે, એમાં લાઇટ એન્ડ સાઉન્ડ શોનો જે ખુલ્લો મૂકવામાં આવશે એટલે આવનારા યાત્રિકો છે એને આ ઇતિહાસ અને એક વધારાનો આ લાઇટ એન્ડ સાઉન્ડ શો જોવાનો એક સમય એને મળશે અને એના ઇતિહાસથી પણ એ ઉજાગર થશે. યાત્રાધામ શામળાજીના લગભગ પ્રવાસન વિભાગમાંથી 20એક કરોડ રૂપિયાના કામો અગાઉ પૂર્ણ થયા છે, અમુક કામ પ્રગતિમાં છે અને હમણાં દસેક કરોડના નવા કામોનું ટેન્ડર એક વખત ટેન્ડર થયેલું હતું, પછી ફરીથી રીટેન્ડર હમણાં થવાનું છે. અહીંયા આવવામાં જે અગવડતા છે એના રસ્તાનું કામ પણ મંજૂર થઈ ગયું છે. જે બાયપાસ છે એ અહીંયા સુધી પહોંચવામાં જે તકલીફ છે એ પણ આ રસ્તાનું કામ પૂર્ણ શરૂ થાય એટલે જે આવનારા યાત્રિકો છે એને સુવિધામાં વધારો થવાનો છે.